મહારાષ્ટ્રના લોનાવાલામાં સતત વરસાદને કારણે લોકપ્રિય પર્યટન સ્થળ ભૂશી ડેમ થયો છે ઓવરફ્લો. કુદરતી સૌંદર્યની મજા માણવા પ્રવાસીઓ ઉમટી પડ્યા હોય ત્યારે ધોધની મજા માણવા ગયેલો એક પરિવાર તણાયો છે. બે લોકોના મૃતદેહ બહાર કઢાયાની માહિતી મળી રહી છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.